જય માતાજી. ગાય ગાત્રાળ જોઈ લ્યો, કેટલી ચકલી બેઠી છે જોઈ લ્યો.
રાતે ઉઠી ફેર ઓર. બધી અચી બની.
હે, જોઈ લ્યો, ક્યાંય ડાળમાં ચકલી સમાતી નથી. હા, જોઈ લ્યો. હા, આ માતાજીની દયા. બાજરો હે છે હીર્યા, ઘી હીર્યા નહીં રહ્યા, ઘઉં ને બાજરો ને હું મોકલાવું છું દ્વારકાથી. આ ઘઉં મોટલા ચણશે અને ચકલી બાજરો થશે. ચકલી હે ને ઘીઉ ન ચણી શકે, બાજરો ચણી. હા હા હા, માતાજી અમારી ગાત્રાળાઈનું મંદિર સમજ્યા? જો આ, અને આ અમારા દાદાનો કોઠો. જ્યાં બાજરો ને ઘઉં ને આમાં પડ્યા છે. જો આ ઘઉં પડ્યા, દેખો બાજરો છે. આ બાજરો ને ઘઉં ને બધું ખાય. જો આ ચકલીઓ છે ને, આ ઘઉં પડ્યા. હમ હા, આ ઘઉં પડ્યા જો. હમ બાજરો આજુ વધારે મોકલાઈ દો હતો. ચકલી બોરી. ગૌરી નંદન મોહદતે ગજાનન. જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ. જય કૃષ્ણ દ્વારકાધીશ રાજા અધિરાજ રાજા રણછોડરાય. જય હો ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરાડાડા. જય હો અમારા પૂર્વજ સ્વરૂપ જસરાજ દાદા લાડવા ગામની અંદર બેઠા. અને આ તમારી સાડા પાંચસો વર્ષની જૂની ડેરીનું હવે હું જીર્ણોદ્ધાર કરાવું છું. હવે અંદરનો તો બધો કામ થઈ ગયો, ઉપરનો ઘુમટ થઈ ગયો, અને અમારા બાપુભાઈ હે પછવાડાનું કામ ચાલુ છે. હે, ત્યાં પ્લાસ્ટર ચાલુ છે. જ્યાં પછવાડાનું હવે ચારે બાજુનું પ્લાસ્ટર અને અંદર વિકલીભાઈ લાદી નાખવાનું કામ બાકી છે, ઓટા નાખવાના બાકી છે. આવું થોડું ઘણું કામ બાકી છે. હવે આજ પાંચ દિવસ થયા આ કામ હાલે છે, બરાબર. હા, અમારા ગગાભા, હે કર્મભાના દીકરા, ગામ નવી દ્રવાડ મોર, હાલ રહેવાસી દ્વારકામાં અને ભીમપરામાં, બરાબર. અને Kanabha Adabha Manek ભુવા હતા ખિસ્ત્રીવાળા વાછરા દાદાના ગોઢાણાની ખિસ્ત્રી મેન ચીરી બંધ તાર ચીરીબંધ ભુવા. આ લાડવો ત્રેવાડ મેરીપર જૂની ત્રેવાડ અને ભીમપરાવાળા સર્વ ગોઠી ભાઈઓના મૂળ મુખ્ય ભુવા હતા આડા હતાના દીકરા. અને આ અમારા મહાન પૂર્વજ જસરા દાદા કે જેમને મોઢવાડે જઈને ધીંગાણું કીધું, અમારા દાદા સુરામાણકનો વેર લેવા, બરાબર, મકરાણી ડફેરો સાથે એ સમયમાં. એમ અમારા પૂર્વજોની વાતો અને અમારા પુસ્તક ચોપડા છે જે બારોટના, એમાં લખેલું છે એ પ્રમાણે ત્યાં જ્યારે જસરાજ માણક ધીંગાણું કરતા આને સુરાદાદાનો વેર વારવા માટે, કેમ કે સુરાદાદા જ્યારે એ સમયમાં આ દ્વારકાની રાજધાની છે રાણા રોજીવાડા સુધી હતી અને ખેડૂ પાસે રાજકર લેવા એ લોકો ગયા હતા સાત આઠ જણા. એ પૈસા લઈને જ્યારે વૈરા કોર્યું ત્યારે કોરીનો ચલણ હતો, ત્યારે ડફેરોને મકરાણીને એમ થયું કે આના આગળ પૈસા છે, એટલે અહીંયા ધીંગાણું ભયંકર થયું. એમાં અમારા એ પૂર્વજ સુરાદાદા અહીંયા મોઢવાડામાં કામ આવી ગયા. એમાંથી એક જણું ઘોડી લઈ અને જઈ તાછાઈ ગયો અને એમ થયું કે હવે તો આપણામાંથી કોઈ બચે એમ નથી અને આપણે જઈને જાણ કરીએ, નકર આ તો બધા મેર લોકો ઉપર પડશે, આ મારનાર તો બીજા છે અને આ જે ધીંગાણું થયું છે એનો ખોટો બોજ મેર લોકો ઉપર પડશે. કેમ કે ચારેક ઓર મેરની જ વસ્તી હતી. અમુક ટકા મકરાણીને આ એ સમયમાં ડફેરો રહેતા અને આ પટેલકાના મે ભાટિયા અને એમાં જે મેર મકરાણીને મેર આ ડફેર લોકો રહેતા, એના સગાવાલા પણ અહીંયા રહેતા એ બધા. એટલે આ ડફેર અને મકરાણી એ યુદ્ધ કરી અને સુરામાણક આગળથી પૈસા છીનવી લીધા અને આ લોકોને અહીંયા યુદ્ધમાં પરાજિત કરી અને પૈસા છીનવીને ભાગી ગયા પોતાના સૌસોના ઘરે. હવે આ ભાઈ ઘોડી લઈ અને સીધો રાવલ રાવલ થઈ ભાટિયા, ભાટિયા થઈને સીધો ગાગા ગુરગઢ થઈ અને સીધો લાડવામાં આવી અને ખીરા માણક અહીંયા અમારા દાદા કે જે સુરા માણકના ત્રણ દીકરા, એમાં સર્વથી મોટા સાદુર માણક જે વસાઈની હા ગ્રાસની ગાદી ઉપર હતા અને એનાથી નાના સર્વથી મોટા માપ માણક કે જે દ્વારકાની ગાદી ઉપર હતા અને સત્તા ઉપર અને ગ્રાસ ભોગવતા. એનાથી નાના ખીરા માણક આપણે સાદુર માણક, એ સાદુર માણક જે હતા એ વસાઈની ગાદી ઉપર હતા અને એનાથી નાના જે ખીરા માણક એ આ લાડવાની ગાદી અને ત્યાંનું ગ્રાસ સંભાળતા. તો આમાં ત્રણ ભાઈઓનો જે પરિવાર હતો એ રામ રામ. એ ખીરા માણેક પછી લાડવા આવીને ઓલા ભાઈએ બધી વાત કરીને કહ્યું, એટલે ખીરા માણેક કહ્યું તો હું માપ બાપા પાસે દ્વારકા જાઉં. હવે આ વાત બધી જસરાજ માણેક તેથી ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર હતી, એના લગ્ન થઈ ગયા હતા. રાંગાસર ગામની આ સિંધપતિ સુમરા એટલે કે સુમણિયા, એ રાંગાસરના સુમણિયા છે એની દીકરી કમાબાઈ એના ઘરમાં હતી, બરાબર. એટલે આ બધી વાત સાંભળીને જ્યારે ખીરા દાદા દ્વારકા કોર રવાના થયા પોતાની ઘોડી લઈને, ત્યારે જસરાજ માણેક પોતાની ઘોડી ઘોડામાંથી છોડી અને બે તરવારું મિયાનમાં કરી અને ઓલો જે ભાઈ હતો એને કહ્યું હાલ હાલ આપણે બે મોરતા મને બતાવતો કોણ હતા. કેમ કે જસરાજ દાદાનો એક દોહરો છે કે લંકા સરીખો લાડવો, હા, રાવણ સરીખો જસરાજ, મંદોદરી સરખી મા કબાઈ જેની સૂરજનારાયણ પૂરે સાગ. કેમ કે જસરાજ માણકને કદાચ બસો માણસ હોય ને તો પૂગે એમ નહોતા, એવો જણ હતો એ, સમજ્યા? એવો પહાડી, એવો શરીરમાં અને એવો યુદ્ધ કૌશલ, હે, પોતાની બે તલવારું મ્યાન કરી અને ઓલા જણને આગેવાન કરીને ઘોડીથી અને એ મોઢવાડા ઉપડી ગયો, બરાબર, રાવલ થઈ અને સીધો મોઢવાડે. ઓલો ભાઈ જ્યાં જ્યાં એને બતાવતો આવ્યો અહીંયા અહીંયા એ મકરાણીને દફતરનું કાઢી કાઢીને ઘરમાંથી કોના હાથ કાપ્યા, કોના પગ કાપ્યા, કોના માથા કાપ્યા, હા, ધડથી જુદા કરતવામાં યુદ્ધ કરવામાં તો તો મકરાણી ડફેરો પણ ઘણા ભેગા થઈ ગયા અને અહીંયા ભયંકર યુદ્ધ જમાવટ થઈ. ત્યારે અહીંયા આજુબાજુમાં ડોસા હતા મહેર મોઢવાડિયાની દીકરા અને દીકરી માકબાઈ, એ વાડી એની દીકરાની અહીંયા હશે. અને એ માકબાઈ મહેરાણી જે હતી એ પચીસ ચોવીસ પચીસ વર્ષની ઉંમર હતી, એની બાવરબાઉમાં સગાઈ થઈ ગઈ હતી કોઈક મહેરના દીકરા હારે. એની ભોજાઈ એને પાણી ભરવાનું કહ્યું એટલે એ પાણી ભરવા ત્યાં આવી અને આ યુદ્ધને જોયું એટલે ઊભી રહી ગઈ. હવે ઊભી રહી ગઈ એટલે ઘણી વાર યુદ્ધ હાલ્યું. કેમ કે જસરાજ માણક તો એક હતો ને ઓલા ઘણા હતા, પણ જેને આપે તલવાર અને એ કલમા રાખતો. કલમા એટલે કે પગના અંગૂઠામાં રાખીને આગળ વાળ વિછોરે, વાળને કમ્પ્લીટ કરીને આંબોળો વારી અને પછી ઉપર કાસાની તાસરી રાખે, એટલે ગમે એવી તલવારનો ને ઉપર પાઘડી બાંધે, એટલે ગમે એવી તલવારનો ઘા થાય માથામાં પણ એ તલવાર મસ્તકમાં કોઈ અસર ન કરી શકે. એટલે આ કલમા રાખતો હતી, કલમા એના છૂટી ગયા યુદ્ધના યનુ જનૂનમાં અને ચારે બાજુથી એને કતલે આમ શરૂ કરી દીધી અને બોકાસો બોલી ગયો. મેર મકર ડફેર અને મકરાણીના શીશ તળથી અલગ કરવા લાગ્યો. બે જણા હતા, એ બે જણા ભયંકર યુદ્ધ અહીંયા કરવામાં તરપત હતા અને અમારી આઈ જે આ માકી આઈ હતી એ યુદ્ધ જોવામાં ઊભી રહી ગઈ. એમાં બહુ ઘણો સમય લાગી ગયો અને જ્યારે યુદ્ધ સમાપ્ત થઈ ગયું ત્યારે એને માકી આઈએ પૂછ્યું કે આ કોણ છે? તો કે ઓખામંડળના રાજા રણછોડરાયના જે રાજ્ય સત્તા સંભાળનાર રાજતિલક છે, ઓખામંડળના માણેક, આ જસરાજ માણક છે એમ કહે છે કે એના દાદાનો બદલો લેવા આ મેં આ મકરાણી અને ડફેરોના સાથે યુદ્ધ કીધું છે. એના દાદાને અહીંયા પૈસા લૂંટવા સારું આ મકરાણીની ડફેરોએ અહીંયા મારી નાખ્યો યુદ્ધમાં, એનો બદલો લેવા આવ્યો છે. તો આ અમારા પૂર્વજ દાદા તો મ્યાનમાં બે તરવારો કરીને પોતાની ઘોડી લઈને પોતાનું કામ પૂરું થઈ ગયા પછી તરત જ હાલી નીકળ્યા, બરાબર. હવે આ બાજુ આ માકી આઈ પાણી ભરી હેલ પોતાની અને પોતાની વાડીએ ગઈ. એટલે એની ભોજિયાએ પૂછ્યું, કેમ કે એ એના મા બાપ તો ઓફ થઈ ગયા, સ્વર્ગવાસ થઈ ગયા હતા, પણ પોતે પોતાના મોટા ભાઈ ભેગી રહેતી હતી.
બરાબર. અને એની સગાઈ થઈ ગઈ હતી બાવરવાવ સાઈડમાં તરફ. તો એની ભોજાઈએ કહ્યું કે આટલી વાર ક્યાં ખોટી થઈ હતી? ત્યારે એની આ જસરાજ માણકના એકદમ વખાણ કર્યા કે ભોજાઈ આવી રીતે ધીંગાણું થતું હતું ને હું જોવામાં ઊભી રહી ગઈ હતી, બાકી હું કોઈ બીજે કોઈ ખરાબ કામે ગઈ નહોતી. ત્યારે આ સાંભળીને એની ભોજાઈએ એને મેણું માર્યું કે એવો બધો વાઘેર હતો અને તને એવો બધો એનો યુદ્ધ જો ગમી ગયો હતો તો પછી હું અહીંયા પાણીનું બેડો લઈને હું મોઢે આવી. એની પછવાડે ઉપર એના ઘોડીની પછવાડે બેસીને એનું કાપડું જ પહેરી લેવું હતું ને. આ સાંભળીને માકી એની સરચોટ થઈ ગઈ કે હવે તો મોટા આટલા બાપ અને નાના આટલા ભાઈ, હવે બેસું તો ને કાપડો પહેરું તો જસરાજ માણકનું, બાકી તો આ દુનિયામાં રહેવું પ્રતિજ્ઞા છે, નહીં તો આત્મહત્યા કરીને આપણે જીવન ટૂંકાવી નાખવું. એમ વિચાર કરીને એને કહ્યું કે તો ભોજાઈ હવે હું બીજો ફેરો પાણીનો ભરી આવું, તબ તો આ જલ્દી આવજે પાછી. એટલે મનથી કહ્યું કે હવે વાટ જોજે. આ હેલ લઈ અને પોતે અહીંયાથી સીધી જસરાજ માણકની પછવાડે દ્વારકા ઉપર ઉપડી ગઈ. હા, એ આખી રાત એ સમય ગયો અને આખી રાત ગઈ. સવારના પોતે દ્વારકામાં આવી અને તપાસ કીધી કે જસરાજ માણક તો કે એ તો લાડવે રહીએ છે, લાડવા ગામમાં રહીએ છે દીકરી. એટલે અહીંયા લાડવા આવીને જે લાડવાની ઝાપામાં બાઈઓ ત્યાં જે કૂવો હતો ને તળાવ, હજી પણ આજ પણ તળાવ મોજૂદ છે, એ તળાવનું એ કૂવામાં પાણી ભરતી હું. એટલે ત્યાંથી એની હેલ પોતાની ભરી અને જસરાજ માણકની મેળી ઉપર જઈ અને આજ સુધી મેળી પણ આબાદ હતી. એના હાડના હાથના ચિતરેલા ચિત્તર પણ વલુન ચાકરાને આગળના જે હતા સાવજને, હા મોરલાને, એ બધું આજે સુધી મોજૂદ હતું. હમણાં ગયા વર્ષના એકાદ બે વર્ષ પહેલાં વાવાઝોડો આવ્યો એમાં એ મેળી પડી ગઈ, બાકી હજી મેળીની નિશાની એમને મોજૂદ છે. તો એ મેળીમાં આગળ આવી અને એને કહ્યું કે હે જસરાજ માણક, મારી હેલ ઉતાર. હવે આ સાંભળી અને જસરાજ માણક બહાર આવ્યા મેળી ઉપરથી અને પૂછ્યું કે કોણ છો તમે અને શું આ હેલ ભરીને અહીંયા ઊભા છો અને મારું કહો છો કે તમે મારી હેલ ઉતારો. એટલે એની પત્નીની મંડી માંડીને બધી વાત કરી કે હું આવી રીતે આવી છું, હવે હું જો તમે મારી હેલ નહીં ઉતારો તો હું પાછી નહીં જાઉં, તમારા ઉપર સ્ત્રી હત્યા ચડાવીશ, અહીંયા ગમે એ કૂવો ભરી અને હું મારા જીવનને ટૂંકાવી નાખીશ, બરડામાં પાછી નહીં જાઉં, હું મેળા ભોજાઈના મેળા હસ્તક આવી છું. હવે આ સાંભળીને જસરાજે મારે કહ્યું કે ભાઈ મારે કોઈ બીજો ઘર કરવાની ઈચ્છા નથી, મારે તો ઘરવાળી છે અને તમારામાં જે ઓડદરા અને મારામાં સુમણિયા એ રાંગાસરની મારા ઘરમાં દીકરી છે, તો મારે કોઈ આ બીજો ઘર કરવું એવી કોઈ ઈચ્છા નથી. ત્યારે એને કહ્યું કે તો હું અહીંયા ગમે ત્યાં કૂવામાં મારું જીવન ટૂંકાવી નાખીશ, આત્મહત્યા કરીશ અને તમારા ઉપર સ્ત્રી હત્યા ચડાવીશ. આ એની ઘરવાળી જે માકબાઈ હતી, એની ઘરવાળી જે સુમણિયાની દીકરી હતી, ઓડદરા મેરની, હા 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 ઓડદરા મેર એટલે અમારે એમાં સુમણિયા કહેવાય, એની દીકરી જે હતી એ બધું સાંભળી અને પોતાનું કાપડું લઈ અને કમાબાઈ બહાર આવ્યા, હે, અને કહ્યું કે માણેક, આને હવે કાપડું પહેરી પહેરાવી લ્યો, કેમ કે તમે સ્ત્રી જાતને ઓળખો નહીં, આ છે ને આપણા ઉપર સ્ત્રી હત્યા ચડાવશે. અને સ્ત્રી હત્યામાં એ સમયમાં માણસ બહુ બીતા, કેમ કે સ્ત્રી હત્યાથી ઉપર કોઈ હત્યા નથી. બાળ હત્યા, સ્ત્રી હત્યા, હા, જોગી હત્યા અને ગૌ હત્યા, આ ચાર હત્યા ભયંકર. એટલે જસરાજ માણેકે કહ્યું કમાબાઈએ જસરાજ માણેકને કે આ મારી બેન, નાની બેન ને હું એની મોટી બેન, અમે એક ભાણામાં બે બહેનો જમશું, તમે ઉપાધિ કરોમાં, આ મારું કાપડું, અને એણે કાપડું પહેરાવી દો. એટલે જસરાજ માણકે પોતાનું કાપડું આ માકી આઈને પહેરાવ્યું. હવે ત્યાંથી એ પછી જસરાજ માણક સાંગણ કોટડા મારે ચોકી કરવા વાણની જતો અને અમારો જે જ્યારે ખૂટ્યો, ઓલા કુવાડા કહે છે ને લોખંડના, હા, ઝાડ કહે છે કુવાડાને કે તું શું અમને કાપીશ, હા, આ તો તારામાં અમારો હાથો થયો ને એટલે અમે કપાઈએ છીએ, બાકી નક્કી તારી શું હેસિયત છે કે તું અમને કાપી શક. એમ કુવાડામાં હાથા તરીકે એક અમારો થયો. અને જસરાજ માણકને ડફેરો ભડાકા કીધી, ઘોડીને પેલો ભડાકો કીધો અને પછી જસરાજ માણકને પેલો ભડાકો કરીને બીજો ભડાકો ઘોડીને કીધો. અને એ ઘોડી એને સાંગણ કોટડાના ડાબારાના ખડા આગળથી એને પોથીતરાનો ડાબારાનો ખડો છે અહીંયાથી એને અહીંયા લઈ આવી અને અહીંયા ઘોડી અને બે વીરગતિને પ્રાપ્ત થયા. એની આ નિશાની આજે સાડા પાંચસો વર્ષ થયા. અને પછી આ જસરાજ માણકની સુરાપુરાની અમારામાં જાતરું થાય અને સુરાપુરાને અમારે કાંભી બેસાડે. એ જ્યારે જાતર ભરી ત્યારે ગોઢાણીથી દાડો અમારા આ પૂર્વજોમાં જસરાજ દાદાની જે ઘરવાળી માકી આવી હતી, મોઢવાડાની માકઈ મોઢી, એ ગોઢાણાને ગોઠી હતા અને આજ પણ છે. ખિસ્ત્રિયા, હા, કુચડિયા, પછી એ બધા કાંબોધરિયા, આ બધા છે ને ગોઢાણાના ગોઠી છે. અને આજે જે મારા પાસે ચીરી છે ને, આ ચીરી એ પણ ગોઢાણા અને ખિસ્ત્રીની મુખ્ય બાનાધારી તરીકેની ચીરી છે. આ ચીરી બેમાં હાલે, ગોઢાણાના થડામાં હાલે અને ખિસ્ત્રીના થડામાં હાલે. હા, તો આજે પણ એ ચીરી અમારામાં મોજૂદ છે. તો એ ખિસ્ત્રીવાળા દાદા જ્યારે અહીંયા જાતરમાં પ્રગટ થયા અને અમારા પૂર્વજોને કહ્યું, મને જસરાજ માણકને બેને તમે ગાયુંના ગૌચરામાં જે દ્વારકાનો ઝાપો છે એની બહાર ગાયુંનો ગૌચરો છે અહીંયા બેસાડો.
અને અહીંયા જસરાજ માણેકની ખાંભી ખોડો અને મારા ઘોડા રાખો. એટલે અમારા પૂર્વજોએ અહીંયા એક ઓટો બનાવીને એના ઉપર એની ખાંભી ખોડી અને અહીંયા એના ઘોડા રાખ્યા. બરાબર. આજથી પંદર વર્ષ પહેલાં મને દાડે અને જસરાજ માણકે આવીને જગાડીને કહ્યું કે અમારું મંદિર બનાવ દીકરા, ભુવા હતા, હા તો અમારો બાનાધારી છો. ખીસ્ત્રીવાળા અને ગોઢાણાવાળા દાદાએ બે ઘોડા ઉપર આયલા આવ્યા, ધોરા ફળફાર લુગડા પહેર્યા છે, આ તમારો જસરાજ દાડો મારી બેની નિશાની છે, એના ઉપર મંદિર બનાવ, રૂમ બનાવીને એમાં અમારી રૂમ બનાવ. એટલે મેં ત્યાં અમારા સર્વ ગોઠીને ભેગા કરી અને મહાશિવરાત્રિના દિવસે અહીંયા મુહૂર્ત કરી અને અહીંયા રૂમ બનાવ્યો. અને પછી અહીંયા હા એક બોર માર્યો, એટલે બોર ચારે બાજુ ઝેર જેવું પાણી અને મારા બોરમાં સાવ સહેજ જ મોરું ગંગાજી જેવું પાણી નીકળી પડ્યું. જે ચાક્ષુષ માતા ગંગા હે આ ઓખામંડળમાં આવે છે. દ્વારકાધીશે જેને ટૂંપણી ગામમાં પાદરી કીધી હતી, એ જ ગંગાજીનું પાણી મારા બોરની અંદર પ્રગટ થયું. અને આજ પંદર સત્તર વર્ષ સોળ વર્ષથી આ ગાયું જીવ જંતુ પંખી પશુ દ્વારકાના ગૌચરામાં અહીંયા જે હાઈવે જામનગરવાળો ચરકલા થઈને જાય છે એના ઉપર પાંચ અવેડા જે અત્યારે મોજૂદ છે, એને હું આજ પંદરથી સોળ વર્ષથી આ એમાં પાણી ભરું છું. અને તે પછી હવે મને જસરા દાદાએ અને ખિસ્ત્રીવાળા વાછરા દાદાએ અહીંયા ઓર્ડર કીધો કે અમારી આ મારી આ હા આ ડેરીનું હવે જીર્ણોદ્ધાર કરાવ દીકરા. એટલે મેં આ કામ અને કાર્ય ચાલુ કીધું છે. આ અમારા સમસ્ત ભાઈઓ તરફથી જે ગોઠી ભાઈઓ અમારા ચાર ગામના છે, પાંચ ગામના છે, હા મોડ માણકના વંશમાંથી ચાર ગામ થયા અને પાચાર્ય દાદાના વંશમાંથી એક ગામ આ લાડવા જ. તો અમારો દાડો જે માપ માણેક હતો એના ત્રણ દીકરા થયા. એમાં સર્વથી મોટા સાદુર માણેક જે વસઈની ગાદી ઉપર હતા અને એનાથી નાના રાણા માણેક, હે એ રાણા માણેક દ્વારકાની ગાદી ઉપર, અને એનાથી નાના હા આપણે સર્વથી મોટા અમારા પેથા માણેક જે દ્વારકાની ગાદી ઉપર હતા. તે પછી એનાથી નાના સાદુર માણેક જે વસઈની ગાદી ઉપર હતા અને એનાથી નાના જે મોજ મોજ અહીંની દયા એના એ બધો તીએ તો ભાઈ અહીં દયા છે તીએ તો, અને એની બધે છોકરા પણ બધે પ્રતાપ છે. તો સર્વથી મોટા અમારા પેથા માણક જેના બે પુત્ર, એક મોટા મોડ માણક અને નાના પાચાર્ય માણક, અને પેથા માણકથી નાના એ સાદુર માણક જેની વસઈની ગાદી, અને એનાથી નાના ડુડા માણક. પછી બે ભાઈ સાટા કીધા અને ડુડા માણકને દ્વારકાની ગાદી દીધી, રાજ તિલક દીધું અમારા દાદાએ પેથા માણકે, અને પોતે અહીંયા લાડવા જઈ અને બિરાજમાન થયા. અને ત્યાંથી એના દીકરા મોડ માણકને અમારે મહાકાળી તેડી ગઈ ચાવડાનું સહાર કરવા, અને અહીંયા કોઠો બનાવી અને કોઠાનું ઉદ્ઘાટન કરીને ચાવડાનું સહાર કીધું. આજ કોઠો પણ મોજૂદ છે દેવાડમાં. અને આ અમારા સર્વ પરિવાર તરફથી આ કાર્ય થાય છે. હું કોઈ એકલો કરું એવું નથી, આમાં તો બધા ભાઈઓનો ટોટલ સાથ સહકાર, લાડવા, દેવાડ, ભીમ.
મેરી પર અને જૂની દવાડા, આ તમામ ભાઈઓના બરાબર સાથને સહકારથી થાય છે કાર્ય અને આ બહુ સરસ ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે. તો જય, હવે આ વિડીયાને સમાપ્ત કરીએ. જય માતા વેલી આશાપુરા ગાત્રાળ, જય શ્રી ગોઢાણાવાળા વાછરાડાડા, જય જસ દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ અને જય જસરા દાદા.